પોરબંદર ખાતે ડોક્ટર આંબેડકર જયંતિ નિમિત્તે મહારેલી સહિતના કાર્યક્રમ યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. દર વર્ષે 14 એપ્રિલના રોજ દેશભરમાં ભારતીય સંવિધાનના શિલ્પકાર ડોક્ટર ભીમરાવ આંબેડકરનો જન્મદિવસ ખૂબ જ ધામધૂમથી અને સન્માનપૂર્વક ઉજવવામાં આવે છે. 1891માં આ દિવસે બાબા સાહેબ આંબેડકરનો જન્મ થયો હતો. તેઓ ન ફક્ત મહાન સમાજ સુધારક અને કાયદાના જાણકાર હતા, પણ તેમણે દેશને એક નવું સંવિધાન આપ્યું જે આજે પણ લોકતંત્રનો મજબૂત પાયો બનેલો છે. તેઓ બંધારણ ઘડવૈયા અને લાખો લોકોના અધિકારો માટે લડનારા નેતા હતા. તેઓની 134મી જન્મ જયંતિની પોરબંદરમાં પણ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. વિવિધ સંસ્થાઓ, સંગઠનો, રાજકીય પક્ષોએ પણ તેઓનું પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ત્યારે ભીમ મહોત્સવ સમિતિ દ્વારા પેરેડાઇઝ ફુવારા નજીક આવેલા બાબા સાહેબની પ્રતિમાને હાર તોરા કરી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સમિતિના પ્રમુખ બાબુભાઈ પાંડાવદરા, રમેશભાઈ સાદિયા, જેઠાભાઈ ચાવડા, મેણંદભાઈ શિંગરખિયા, અશ્વિનભાઈ શિંગરખિયા, અરવિંદભાઈ સાદિયા, રાજુભાઈ શિંગરખિયા, માલદેભાઈ પાંડાવદરા, સાજનભાઈ મકવાણા, હરદાસભાઈ સાદિયા, ગૌતમભાઈ મારુ, જયેશભાઈ પાંડાવદરા, પ્રવીણભાઈ વાઘ, પ્રફુલ બાબરિયા, રામભાઈ ખરા સહિત અનેક આગેવાનોએ ડોક્ટર આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. બપોરે અનુસૂચિત જાતિ સમાજ દ્વારા મહારેલીનું આયોજન કરાયું હતું. આ રેલીમાં શહેર ઉપરાંત ગ્રામ્ય વિસ્તારના લોકો પણ જય ભીમના નારા સાથે મોટી સંખ્યામાં જોડાયા હતા. રેલી અલગ અલગ વિસ્તારમાંથી નીકળી હનુમાન ગુફા પોલીસ ચોકી નજીક એકત્ર થઈ હતી. ત્યાંથી સૌ સાથે મળી ડોક્ટર આંબેડકરની પ્રતિમા સ્થળ સુધી મહારેલી સ્વરૂપે જોડાઈ પહોંચ્યા હતા. અહીં સૌએ ડોક્ટર આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી દેશના બંધારણના ઘડતરમાં તેઓના મહત્વના યોગદાનને યાદ કર્યું હતું. શહેરના મુખ્ય માર્ગો પર બાબા સાહેબના ઝંડા, બેનર, સ્ટીકર, ફોટાથી શણગાર કરવામાં આવ્યો હતો. બીજી તરફ રાણાવાવ ખાતે પણ ભવ્ય રેલી કાઢી ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ રાણાવાવ દ્વારા રાણાવાવ શહેરમાં નીકળેલ શોભાયાત્રામાં શરબત વિતરણ તથા પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. આ તકે સંઘના સેવા વિભાગ દ્વારા શોભાયાત્રામાં જોડાયેલ તમામ ભાઈઓ બહેનો માટે શહેરની મધ્યમાં આશાપુરા ચોક ખાતે શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં 540 કરતા વધુ ભાઈઓ બહેનોએ શરબતનો લાભ લીધો હતો. તેમજ સંઘના સ્વયંસેવકો દ્વારા ડોક્ટર ભીમરાવ આંબેડકરજીને પુષ્પાંજલિ અર્પણ કરી શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા સામાજિક સમરસતાના ઉદ્દેશ્યથી આ સમગ્ર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વિપુલ પોપટ, Porbandar Times.